શું મેળે ખેડે મળશું ગામ ગીએ, નહીં મળીએ મેકરણ જેદી આ ધરતી ઢંકીએ. થોડોક ઝૂમ કરીને બતાવું ને તો તમને દેખાય. તો ભાઈ ઓલું મધ આરામ કરી, ઓલા આરામ કરીએ. હું મધ આજે મજૂર આવવાના છે? ના ના ભાઈ, આજ મજૂર નથી આવવાના. આજ આપણે આપણી રીતે ભેગી કરવાની છે. કાલ છે ને ભાઈ આપણું રીતસરનું કામ લેવાઈ ગયું. આવજે આજે એવડે એવડે પોપિયા છે, પોપિયાના વજનના હિસાબથી આડો પડી ગયો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો રામ રામ બધાને. અને આપણે વિડીયોની શરૂઆત કરી દીધી, પણ થકાઈ ગયું થોડુંક, એટલે આજ નહીં પણ આમ તો કાલે જ થકાઈ ગયું હતું. કેમ કે ભાઈ જો હું તમને બતાવું, જોઈએ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
એ ફાઇનલી માંડવી પાડી નાખી. એ કાલ વિડીયો બનાવવો હતો, પણ વિડીયો બનાવવાનો કાલ તો ભાઈ જરાય ટાઈમ જ હતો જ નહીં આપણી પાસે, કારણ કે ભાઈ કાલે આપણે છે ને માંડવી ભેગી કરતા હતા, એટલે કાલે આખો દી માંડવી ભેગી કરી, ટ્રાય કરી હતી પણ કંઈ મેળ જ ના આવ્યો વિડીયો બનાવવાનો, એટલે કાલ વિડીયો બનાવ્યો નહોતો. તો આજ હું તમને બતાવી દઉં. જો આપણે બધી માંડવી પાડી નાખી, ભેગી કરી નાખી. હવે આપણે આવો કંઈક ફાલ છે. જા ઓગણચાલીસ નંબર માંડવી છે. થોડી થોડી ધૂળ આવી ગઈ, કેમ કે ભાઈ આપણે પાડી હતી ને તો ગારો હતો. તો કાલ ભાઈ તો કાલ ભાઈ આઠ મજૂર હતા અને અમે ત્રણ ચાર જણા જણા ઘરના હતા. બધી માંડવી ભેગી કરી નાખી. હવે આજ એકાદી ઉથલ છે ઓલી બાજુ, એ અમારે બધાને ઘરના ભેગી કરવાની છે. એટલે જો ઓલો શિકારી દેખાય એ આપણો ભેગો જ આવે. આપણે ગમે ત્યાં જઈને ત્યાં આપણો ભેગો ને ભેગો જ હોય, એટલે ખાલી ખેતર પૂરતો, પછી ખેતરની બહાર નથી નીકળતો ગયો. લે જા હવે દેખાય મિત્રો, આપણે બહુ મોટા મોટી નુકસાની આવી ગઈ, કારણ કે હું તમને ઘણી ઘણી જે વિડીયામાં ઓલા પોપિયા દેખાડતો હોઉં ને યાર, પોપિયો આવી ગયા. આમ જોવો તો જઈ કેવો પડી ગયો યાર, આડો પડી ગયો. જો આમાં પોપિયા કેવડા કેવડા છે જોઈ લે, દેખાય એવડા એવડા પોપિયા છે. પોપિયાના વજનના હિસાબથી આડો પડી ગયો ભાઈ. તો તમને એમ થતું કે આ ઘણી ઘણી પોપીઓ હું બતાવ્યો બતાવ્યો છે, પોપિયો જ બતાવ્યા રાખે, જઈ જઈને પોપિયો જ બતાવતો હોય. એટલે એમાં એવું છે ને કે ભાઈ પોપિયા આપણો ફેવરેટ છે. મને છે ને પોપિયો બહુ ભાવે, એટલે જાજે ભાઈ આપણે છે ને પોપિયા બતાવતા હોય. એ ભાઈ અહીંયા પોપિયા નહીં, ઘણું બધું છે. જો આંબો છે, પોપિયા છે, રતારું ગાજર છે, બીજો આંબો છે, પોપિયા છે, જામફળી છે. પણ હું તમને છે ને વધુમાં વધુ પોપિયા જ બતાવું. હું કેમ બતાવું? કારણ કે આપણો ફેવરેટ છે એટલે. હા ભાઈ, હું છે ને વિડીયો બનાવવા હાટું થઈને અહીંયા નહોતો આવ્યો, જ્યાં ભાઈ મેં આવ્યો તો હું પણ વિડીયો બનાવવા હાટું થઈને નહોતો આવ્યો. આપણે છે ને ભાઈ પાણીનો ટાંકો ખાલી થઈ ગયો, એટલે એ પાણીનો ટાંકો ભરવાનો હતો ને એટલે આવ્યો હતો.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो रहा है।
હાલો હવે મોટર ચાલુ કરી દઈ. હા હાલો ભાઈ થઈ ગઈ ચાલુ. વાલ થોડોક વધારે ખુલ્લો છે, વાલ બંધ કરવો જો. અહીંયા વાલ વધારે ખોલી રાખીને એટલે વાં છે ને પાણી ઉપર ચડતું નથી, એટલે વાલ બંધ કરવો પડે. અહીંયા જો આ વાલ ખોલી નાખું ને એટલે પાણી બધું અહીંયા નીકળી જાય. મિત્રો જો આ ફુવારો કેમ છે, ઝીણો ઝીણો વરસાદ આવતો હોય ને એવો થાય. આપણે ઓલા આવા ગયા હોય ને કેમ આ ઓલો ફુવારા હોય એના જેવો ફુવારો છે. રિસોર્ટમાં જવાની જરૂર નથી ભાઈ, આપણે અહીં નહીં મોજ આવી જાય. જો લઈ દેખાય. કાલ છે ને ભાઈ આપણું રીતસરનું કામ લેવાય ગયું. હવે આજે આ પગ ને કળ ને યાર આ બધું દુખે, વાત જવા દીધી ને યાર. ખાલી જો આમ હાલવું હોય ને તો હલાતું નથી યાર, હાલવામાં પગ દુખે. શું કરે ભાઈ યાર, ઘરનું છે હવે કરવું પડે, બીજું શું થાય. અને આપણે કંઈક એવા બધા યુટ્યુબર છે નહીં કે આપણે હાલે એમને.
झूठ बोलो, बार बार झूठ बोलो।
આજે મજૂર આવવાના છે? ના ના ભાઈ આજ મજૂર નથી આવવાના, આજે આપણે આપણી રીતે ભેગી કરવાની છે. એટલે આજે થોડુંક લાગજેત કરી, પણ આજ એટલું બધું નથી, આજ એટલું જ છે, એટલું જ ભેગું કરવાનું છે. હાલો વેલેરા ભેગું કરવા માંડી, ભેગી કરવા લાગ ને યાર, કાયમ બે બે રોટલા ખાઈ ગયા. હાલા હાલ બે આયરું તારીને બે મારી. હા તો ભાઈ ફાઇનલી આપણે છે ને માંડવીનું કામકાજ પૂરું થઈ ગયું અને હવે આપણે કામકાજ લેવાનું છે બીજું. હાલો હું તમને બતાવું. તો ભાઈ ભાંગી નાખું, તોડી નાખું, ભૂકા કાઢી નાખું ને આ જવાર બધી કાપી નાખું.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જો આ બધી છે ને આપણે વાઢવાની છે. ચાલો હવે ફટાફટ વાઢવા વર્ગી જઈ. આમાં છે ને બહુ ઉતાવળ કરવા ના જવાય, નકર હાથમાં સોય બેસી જાય.
सही पकड़े हैं।
એમાં જઈને ઉતાર તો ત્યાં ભાઈ આપણું જવાર વાટવાનું કામકાજ એકદમ એટલે એકદમ હાવ ધીમી ગતિએ હાલે. એનું કારણ શું છે ખબર છે તમને? બતાવું જો. આ છે ને આ બધું ગુથાઈ ગયેલું છે હાવ, એટલે છે ને આમાં ખેંચી ખેંચીને કાઢવું પડે, એટલે તકલીફ વધારે પડે અને વાર વધારે લાગે. એ આપણે ફાઇનલી ભૂકા બોલાવી જ દેવા હતા, પણ એક છે ને ભાઈ, જો તમને બતાવું, દેખાય નહીં? ઊભા થોડોક ઝૂમ કરીને બતાવું ને તો તમને દેખાય. જોઈ લે આ મોજ કેવું બેઠું. કોઈ અહીંયા રહેવાય નહીં, નકર ખબર નહીં પણ આ જવારમાં કેમ મધ બેઠું હોય ગધડીનું? જોવો ખરી, અહીંયા એને ક્યાંય નહીં, અહીંયા શું એ મજા આવી ગયો. આમાં શું એને મળતું હોય ખાવાનું આ જવારમાં? જોવો ખરી. હજી જો આ છે ને હજી માખી ઉડે, આનો ભરૂહો ના કરાય, નકર આ છે ને ગાલફી સોરી હંગર.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
તો ભાઈ ફાઇનલી આપણે છે ને જવાર વાટવાનું કામકાજ અટકાવી દીધું અને હવે થોડુંક મધ જો શાંતિથી બેસી જાય ને તો પછી આપણે કામ આગળ ચાલુ કરીએ. ત્યાં સુધી થોડોક આરામ કરી લઈએ. તો ભાઈ ઓલું મધ આરામ કરી, ઓલા આરામ કરીએ શું મધમાં બેસી જાય ને તો આપણે અહીંયા થોડોક નાસ્તો કરી લઈએ ને પછી આપણે વાટવા જઈએ. તો ભાઈ નાસ્તામાં અમારે જો ભાઈ ગરીબ માણસને શું હોય બીજું, જોઈ લો જો આ મેગી છે અને એ અમે વાટકા ભરી ભરીને ખાતા હોઈએ, અમારે બીજું કંઈ ના હોય, સમજી ગયા. તો ભાઈ નાસ્તો પાણી કરીને પાછા આવી ગયા છીએ આપણે આપણી મૂળ જગ્યા ઉપર. અહીંયા છે ને ભાઈ હજી માખીયું એવી ને એવી ઉડે છે ને મધ હજી બેઠું નથી. જો જો આવી ગયો.
देखा आपने लापरवाही का नतीजा है।
તો ભાઈ હાંગી પડી ગઈ છે અને વિડીયો એ ઘણો લાંબો થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા વિડીયોને પૂરો કરીશું. મેળે ખેડે મળશું ગામ જઈએ નહીં મળીએ મેકરણ જેદી આ ધરતી ઢંકીએ. હાલો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચલો બાય બાય.